જીવંતિકા માનું વ્રત કર્યું હોય અને તમે આ પ્રકારનો રેડ કલરની અંદર દુપટ્ટા સંગાથે અને પ્લાઝો સાથેનો જો પીસ પહેર્યો હોય ને, તો જબરજસ્ત લાગે. તમને આ પ્રકારના પીસો એ સમય નથી મળવાના, કારણ કે આ બધી વસ્તુ એડવાન્સમાં બધા લોકો લઈ લેતા હોય છે. તમારા માટે સ્પેશિયલ જીવંતિકા માના વ્રત માટેની બધી જ કુર્તીઓ, બધી જ થ્રી પીસ પહેરો અથવા તો પછી તમને રાઉન્ડમાં જે બી ફ્રોક સ્ટાઇલમાં કુર્તીઓ તમને બધી બતાવવા જઈ રહ્યો છું. જે પણ પીસ તમને ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને ફટાફટ એમનો ઓર્ડર કરી દેજો, તો શોપ વિઝિટ કરીને તમે લઈ જઈ શકો છો. સાઇઝ બધી રહેવાની છે મીડિયમથી માંડીને 3XL સુધીની. તો તમને જલ્દી જલ્દી જે પીસ ગમે ને એનો ઓર્ડર કરજો અથવા શોપ વિઝિટ કરીને તમે લઈ જઈ શકો છો. રેડ કલરના પ્લાઝો સંગાથીની થ્રી પીસની પેર રહેવાની છે. સિંગલ કુર્તી આવી જવાની છે પિંક કલરની અંદર. ટુ પીસની પેર રહેવાની છે, પ્લાઝો રહેવાનો છે અને સાથે ટુ પીસની પેર આવી જવાની છે. આ પણ ટુ પીસની પેર આવી જવાની છે પ્લાઝો સંગાથે. પિંક કલરમાં એકદમ જબરજસ્ત પીસ છે. આપણો ટ્રેન્ડિંગ ચાલતો કલર છે, એકદમ સુપર ડુપર હિટ આઇટમ છે. 3XL સુધી તમને બધા પીસ મળી જવાના છે. પિંક કલરમાં ચિકનમાં કુર્તી મળી જવાની છે. રેડ કલર, મરૂન કલરમાં એકદમ મસ્ત પીસ મળી જવાનો છે. આ પણ રેડ કલરમાં પ્રોપર રેડ કલર રહેવાનો છે. આ પેન્ટ સાથેની પેર રહેવાની છે, એ લાઈન ટોપ રહેવાનું છે અને સાથે પેન્ટ પણ તમને મળી જવાનું છે. અને એકદમ મસ્ત ડિઝાઇનર લુકની અંદર બાંધણી સાથેની પેટર્નમાં એકદમ પિંક કલરમાં જબરજસ્ત પીસ છે. એકદમ ડિઝાઇનર પીસ પહેરવો હોય ને તો એકદમ સુપર વસ્તુ છે. પ્લાઝો ને એ લાઈન ટોપની અંદર એકદમ મસ્ત પીસ રહેવાનો છે. તો બધા જ પીસો એકદમ ટ્રેન્ડિંગ કલરો અને ટ્રેન્ડિંગ પીસો છે. એકદમ રાઉન્ડમાં થોડો હેવી લુકમાં અને થોડો હેવી પીસ જોઈતો હોય ને તો ફૂલ ઘેરની અંદર એકદમ મસ્ત પીસ રહેવાનો છે. દુપટ્ટો અને ટોપ આવી જવાનું છે. તો આ પીસ બી તમને ઓર્ડર કરવો હોય તો ફટાફટ કરી નાખજો, કારણ કે આ પ્રકારના ડિઝાઇનર પીસો ફટાફટ નીકળી જાય છે. અને આમાં શોર્ટ ટોપ અલગથી રહેવાનું છે, તો શોર્ટ ટોપ એકદમ મસ્ત લાગવાનું છે. સાથે નીચે જો આવો સરારા પહેર્યો હોય ને તો એકદમ પીસ સુપર લાગે. આ સરારા નીચે તમે કોઈ પણ પીસ બીજો પહેરી શકો, તો એકદમ સુપર સરારા છે અને સુપર શોર્ટ ટોપ છે. આવું ફેન્સી પહેરવું હોય ને તો પણ તમે પહેરી શકો છો. તો ફટાફટ તમને જે પણ પીસ ગમ્યા હોય ને એનો ઓર્ડર અમને જલ્દી જલ્દી નીચે આપેલા નંબર ઉપર મોકલી દો સ્ક્રીનશોટ લઈને, અથવા અમારી શોપ વિઝિટ કરીને તમે આમાંથી કોઈ પણ પીસ લઈ જઈ શકો છો. જે પણ વસ્તુ અવેલેબલ હશે એ બધી મળી જશે. એકવાર જો દુકાન વિઝિટ કરતા હોય સ્પેશિયલી તો એક વખત ફોન કરી અથવા તો મેસેજ કરીને પૂછી લેવું કે આમાંથી આ પીસ આ સાઇઝમાં અવેલેબલ છે, જો હશે તો તમને મળી જશે. Thank you.